ભાવનગરની શહેરની મધ્યમાં આવેલ ગંગાજળિયા તળાવમાં મહાનગરપાલિકાના પાપે અને સફાઈ ઝુંબેશના અભાવે ગંગાજળિયા તળાવની અવદશા થઈ હોય તેવું લાગી રહ્યું છે. જોકે હજુ તો થોડા દિવસ પહેલા જ મહાનગરપાલિકા પ્રશાસન દ્વારા સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેમાં જાહેર જગ્યાઓ ઉપર અને દરેક વોર્ડમાં સ્વચ્છતા ઝુંબેશ ચલાવી ફોટો સેશન પણ કરવામાં આવ્યું. પરંતુ મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીથી માત્ર સો મીટરના અંતરે આવેલું આ ગંગાજળિયા તળાવ, જેનું દસ કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન પણ કરાવાયું, છતાં પરિસ્થિતિ એવી સર્જાઈ કે બ્યુટિફિકેશનનું કોઈ નામો નિશાન જ નથી રહ્યું. સરકાર દ્વારા સ્વચ્છતાનો ટાસ્ક આપવામાં આવે છે ત્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો અને મોટા અધિકારીઓ માત્ર ફોટા સેશન ફોટો સેશન કરી અને પોતાની કામગીરી બતાવી રહ્યા છે.
ભાવનગરનું નજરાણું એટલે ગંગાજળિયા તળાવ, પરંતુ આ તળાવની પરિસ્થિતિ મહાનગરપાલિકાના પાપે એવી થઈ છે કે અહીં જે ગંગા મૈયાની જે મૂર્તિ મૂકવામાં આવી છે તે પણ દૂષિત પાણીથી નવરાવવામાં આવે છે. જો કે આ જે તળાવ છે તેમનું દસ કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, ત્યારબાદની આ પરિસ્થિતિ છે. જો કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ જે ગંગાજળિયા તળાવ આવેલું છે કે જે દુર્ગંધયુક્ત પાણીથી ખદબદી રહ્યું છે. હાલ તમને તળાવના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જળકુંભી અને જે કચરાના ઢગલા થયા છે કે જેના કારણે આજે તળાવની જે શોભા હતી તે ઘટી રહી છે. જોકે મહાનગરપાલિકાની કચેરી હોય કે પછી કલેક્ટર કચેરી હોય કે જિલ્લા પંચાયત કચેરી હોય, માત્ર સો મીટરના અંતરે આવેલી છે. એક તરફ જે ભાવનગરનું તંત્ર છે, સત્તાધીશો છે કે જે સ્વચ્છતા ઝુંબેશ ચલાવી રહ્યા છે, પરંતુ તેમની કચેરી નજીક આજે ગંગાજળિયા તળાવ આવેલું છે કે જ્યાં દસ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે, પરંતુ કમનસીબે આજે બ્યુટિફિકેશનનો જે ખર્ચો કરવામાં આવ્યો છે તે પણ હાલ પાણીમાં જતો હોય તેવું લાગી રહ્યું છે. આ તળાવના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો ચારે કોર લીલના થર જામી ગયા છે, જળકુંભીથી આ તળાવ ભરી ગયું છે. જોકે સ્વચ્છતા ઝુંબેશ માટે ભાવનગરના તંત્રએ જ્યારે ઝુંબેશ ચલાવી ત્યારે પણ તેમના ધ્યાન ઉપર હતું, પરંતુ આમ છતાં જે ભાવનગરનું તંત્ર છે તે સફાઈ કરાવી રહ્યું નથી, જેના કારણે આજે ભાવનગરનું ગંગાજળિયા તળાવ કે જે ઘરેણું ગણવામાં આવે છે તે હાલ ગંદકી અને દુર્ગંધથી ખદબદી રહ્યું છે. લોકો અહીંથી ચાલીને જાય છે તો પણ આ તળાવ છે તે દુર્ગંધ મારી રહ્યું છે. મહાનગરપાલિકાની જવાબદારી છે કે આ તળાવને સ્વચ્છ રાખે, પરંતુ કમનસીબે મહાનગરપાલિકાનું તંત્ર છે તે માત્ર એસી ઓફિસમાં બેઠીને કામ કરતું હોય તેવું લાગી રહ્યું છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, ભાવનગર.
ગંગાજળિયા તળાવ અત્યારે જુઓ છો કે અત્યારે એટલી બધી દુર્ગંધ મારે છે એની કોઈ સીમા નથી, અને અત્યારે એટલું બધું લીલ જામી ગયું છે. વારંવાર સાફ સફાઈ કરે છે, પાછું એ નહીં થાય. હું તો મૂળમાંથી કાઢવાની જરૂર છે. અને એક વિચાર કરો, કરોડો રૂપિયાના ખર્ચે આવું સરસ મજાનું બનાવ્યું છે, જે બિચારા બહારથી વિદેશથી અન્ય જગ્યાએ આવતા જોતા હોય એ તે રૂમાલ નાખીને પાછા વ્યા જાય છે. આવા બહુ બનાવ બને છે. અને બીજું એમાં કે કચરો બહુ નખાય છે. ઘણા ઘણા જગ્યાએ જો ઘરમાં કાંઈ વધ્યું ઘટ્યું હોય, ફુલાર હોય, ઝબલામાં નાખી નાખતા હોય છે, નાળિયેર નાખતા હોય છે, આ બધુંથી ખરેખર કેટલા કેટલા અંદર નાના નાના જીવો ખરેખર એ ફસાઈ જાય છે. આવા કિસ્સા બહુ બની ગયા છે. એટલે આની માટે હું તો કહું સીસી કેમેરા ખાસ મેકવાની જરૂર છે.
આમ તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા તળાવનું જે રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું ત્યારબાદથી જે લીલ જામમાં અથવા તો જંગલી વેલ થવાના જે પ્રશ્ન છે એના માટે રેગ્યુલર સફાઈ અને કામગીરી કરવામાં આવે છે. અને હાલ પણ લગભગ એક મહિના થયા આપણે જે જંગલી વનસ્પતિ એમાં ઉગી જાય છે તે, પછી પબ્લિક જે કચરો ફેંકી જતી હોય, આ બધું સફાઈ કરવાનું બોટ મૂકી અને એજન્સી મારફત કામગીરી ચાલુ છે. આ ઉપરાંત ગંગાજળિયા તળાવની જે બ્યુટિફિકેશન જળવાઈ રહે અને જે પાણી છે એ સારું રહે એ માટે આગામી દિવસોમાં માઇક્રો એસટીપી બનાવવાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને એ મંજૂરીની પ્રક્રિયામાં છે.